સ્વાગતમ હૃદય મંદિરે સ્વાગતમ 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 હૃદય મંદિરે સ્વાગતમ.
સર્વગણાધિ પરિપૂર્ણમ ત્રિધામ નમઃ. સર્વદા સર્વકાર્યેષુ વિનાયકમ ગુરુમ ભાનુમ ગુરુર્વિષ્ણુ મહેશ્વર. એકબીજા હાથ અડાડી રાખજો એટલે બધા આવી જાઓ. સર્વગણાધિ
આ જવા દો. કુલ્લી કોર જાઓ તગારા.
શિવમ અસ્તુ સર્વ જગતા.
પરહિત નિરતા ભવન્તુ ભૂતગણાઃ દોષાઃ પ્રયાત સર્વે સંતુ સુખિનઃ.
વગર કોઈએ જવાનું નથી. ગઢડા આપણે એની વ્યવસ્થા રાખી છે.
પણ ના પગીચે બેસી જાઓ. ના બેસી જાઓ દાદા.
તમે ધ્યાન રાખજો. બસ બસ બસ, બહુ સરસ. હાલો, આવો ભાવેશભાઈ. તમે હાથ પકડો પેલા, બહાર નીકળી જાઓ. આવો ભાવેશભાઈ. હાથ મારો પકડો દાદા. રાજુ મામા આવો. એક જણ તો આવો, પણ એક ગમે ભલે ભાવેશભાઈ. જોર સે
જૈનમ જયતિ શાસનમ.
બોલો બિરાદર જોર સે.
જૈનમ જયતિ શાસનમ.
જૈનમ જયતિ પાંચ મિનિટ નવકાર ગણી આપણે.
શાસનમ.
નમો
હરિ
નમો નમો અરિહંતાણં નમો સીતાણં નમો આયરિયાણં નમો ઉવજ્જાયાણં નમો નમો અરિહંતાણં નમો સીતાણં નમો આયરિયાણં નમો ઉવજ્જાયાણં નમો લોએ સર્વ નમો અરિહંતાણં.
ઉભા રહેજો, ઉભા રહેજો.
એ પાણીની ભરતભાઈ વાટકી આપો. આ કાકા આમ કોઈ હું અહીંયા પચાસ માણસો, આપણે ઘરનું કામ
નમો અરિહંતાણં નમો
બધી ચોખ્ખી જગ્યા જોવે મારે. આ તો હું તો કોઈ વાંધો પણ કોઈ મહેમાન ખરાબ લાગે.
બોલો જૈન શાસન મહાવીર સ્વામી ભગવાન કી.
પાણીનો તાંબાનો લોટો આપો. ચાલો બધા દાદા તમે હાથ રાખજો.
એ ફોટોગ્રાફર આપણે ચાલુ, તમે વિડીયો કોક એક જણ રાખજો.
પાણી ધાર કરો, ધાર કરો.
આપણે કરે છે, આપણે એક વિડીયો ચાલુ રાખજો.
ગંગે ચ યમુને ચ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલમ સમર્પયામિ.
કમલેશભાઈ
આયુ કરતા, શાંતિ કરતા, પુષ્ટિ કરતા, નિર્વિઘ્નતા દેવો ભવ. વમ વરુણાય પ્રિયતામ નમ. પંચામૃતમ સ્નાનમ કરીશે નમ. પંચામૃત ધરતી માતાની અત્યારે આપણે પૂજા કરીએ એવો ભાવ કરજો. ઓમ ધરતી માતાય પ્રિયતામ નમઃ. સર્વગણાદિ પંચામૃતમ સ્નાનમ કરીશે નમઃ. એ લોટો પાણીનો ભરીને મને આપો.
બસ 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 બસ. આમ આગેથી ત્યાંથી આ બે જણનો આવી ગયું, ત્યાંથી ત્યાંથી આ લઈ લો બે. બસ અહીંયા લઈ લો, લઈ લો એમનો ફોટો.
અબિલ ગલાલ કંકુ બધું પધરાવો. સર્વગણાધિ નમઃ સર્વગણાદિ પરિપૂર્ણમ પ્રિયતામ નમઃ સર્વદા સર્વકાયેષુ નાત્યેષા મંગલમેશાન
દાદા તમે આ બાજુ આવી જાઓ, બા અહીંયા આવી આવો તમે. અહીંયા ફોટો આવી જાય.
અહીંયા અહીંયા છાયા ઊભા રહેતો નહીં.
હૃદિસ્થો સપ્ત પરિપૂર્ણમ
અહીં
અહીં છાયા.
પ્રિયતામ નમઃ.
અહીંયા બેનર પાસે ફોટો આવી જાય ને બેનર, આ બેનર આવે એવી રીતે ફોટો લઈ ગયો. થોડોક આ બાજુ આવો ને હિરણ.
દેવ કી જય.
એ જસુભાઈ ક્યાં ગયા?
બોલો બિરાદર જોર સે.
જસુભાઈ,
જૈનમ જયતિ.
વાહ, અંકુરભાઈ એક વાર આવો ને જરીક બે મિનિટ એક આવો.
એ જસુભાઈ અહીંયા આવો, એક હાથ થઈ જાય ને મારે.
જસુભાઈ આવો.
બે ચાર, બે છ ને સાત, હાથ આપજો, પાંચ હાથ પથ્થર આપો, પાંચ.
પાંચ સાત પથ્થર આપો. બોલો બિરાદર જોર સે.
સર્વગણાદિ પરિપૂર્ણમ.
એક સાથે જોરથી બોલો બિરાદર જોર સે.
જૈનમ જયતિ શાસનમ.
જૈનમ જયતી.
બસ એ ભાઈ ડગે નહીં હો મોટા ભાઈ, તમને જવાબદારી. બસ હવે તમ તારે નીકળી જાઓ.
ફરતા
સાઈડમાં મૂકો તો વાંધો નહીં.
હા, તો એ શ્રીફળ ઉપર મૂકી દો.
બસ.
હાલો, ચાલો, બધા એક એક નીકળી જાઓ.
હા
તમે રો અહીંયા, બાપુજીને ઉપર જવા દો, જવા.
હા, ધીમે ધીમે જાઓ, ધીમે ધીમે જાઓ.
એક એક જણ હાથ પકડજો ભાઈ.
હા
આવતો છે ને રાજુભાઈ,
હાચવીનો તમે ટપતા નહીં, ટપ.
હા, હું નહીં હું નહીં.
સર્વગણાધિપતામ નમો ઓમકારમ બિંદુ સંયુક્તમ બીજમ ધ્યાય.
એ ખુરશી લઈ લો ને બે.
નહીં નહીં, આમ કળશ અડાડી ડગે નહીં મારે ખાત મુહૂર્ત. બસ એમ. સર્વગણાધિ પરિપૂર્ણમ પ્રિયતામ નમઃ. મૂકો મૂકો, આ મૂકો, લો મૂકી. આ બસ તમે બેસી જાઓ એટલે તમે મૂકતા જાઓ.
આવે તો જો વાંધો
મારે હલવું ન જોવે.
પાણી આપો ને ચાર પાંચ ગ્લાસ.
જોઈએ કોઈને ભાઈ, જોઈએ છે કોઈ?
ના દેવો, વ્યંતર જાતિના દેવો, આપને વિનંતી કરવામાં આવે છે કે આપને કઈ આવી નહીં અસરતા થઈ હોય, થોડી ઘણી આપને અસાતા થઈ તે બદલ અમે તમને બધા તે મિચ્છામિ દુક્કડમ કહીએ છીએ, મિચ્છામિ દુક્કડમ કરીએ છીએ. બોલો કામેમી સર્વે
સવે જીવામ્ય મિતિ મે સવ ભૂયેષુ વેરમણ એવમાઈ આલોયં નિંદિયં ગરિયં દુર્ગંછિયં સવતિ વિહણં પડિકંતો વંદામિ જીન ચોવીસમ.
હવે ઉત્તર દિશા સમુદાયને ઓમ ત્રિલોક્યાપતિ સીતાનામ ચતુર્દશનામ હરિવર્ગાણામ સીતાનામ શરણમ તુભ્યં ભવદે સીતાનામ શરણમ તુભ્યં ભવદે લોકસ્ય સુદૃતમ મત્તરે જિનેન્દ્ર વિશંત સુકર્લો શુભ નજિયમ નિંદ્યં કર્યં દુગાંશ્યં સવં ત્રિણપણવંતો વંદામિ મિચ્છામિ દુક્કડમ ખમત ખામણા. દક્ષિણ દિશા નમો.
યસ્યાક્ષેત્રં સમાસિત સાપી સાપી ક્રિયા સાક્ષિત નિત્યં તસ્માત્ ભૂયાના સુખદાયિની ભૂયાના સુખદાયિની. ઓમ ત્રૈલોક્ય પ્રતિષ્ઠાનાં ચતુર્દશગણાં ઋષભાદિવર્ધમાનાં સિદ્ધાનાં શરણં તુભ્યં પ્રવદે, સિદ્ધાનાં શરણં તુભ્યં પ્રવદે. ઓ શ્રી દક્ષિણ દિશામાં બિરાજતા સ્થાવર કાયના જીવો, ત્રસ કાયના જીવો, વ્યંતર જાતિના જીવો તથા બીજા પણ કોઈ પણ જાતના જીવોનો જો વાસ હોય, આપનો મુકામ હોય, તો આપ શ્રીને અમારી વિનંતી છે કે હવે અમે અહીંયા પ્રવીણચંદ્ર કસ્તુરભાઈ લોખંડવાળા ગઢડા સ્થાનક જૈનનો જૈન સંઘના ઉપક્રમે વિહારધામ બનાવીએ છીએ. આપ શ્રીને વિનંતી કરવામાં આવે, આપ શ્રી અહીંથી પ્રસ્થાન કરો અને આપને જે કાંઈ વિનય સતપ થયા અમે સર્વે આપ સર્વેને મિચ્છામિ દુક્કડમ કરીએ છીએ. સ્વામી એવં વંદામિ જનચૌરીસં વંદામિ પશ્ચિમ પશ્ચિમ. નમો હરિહંતાણ, નમો સિદ્ધાણં, નમો આયરાણ, નમો નમો પુરુષાણામ. યસ્યાક્ષેત્રં સમાસિત સાપિ સાપિ ક્રિયા સાક્ષિત નિત્યં તસ્માત્ ભૂયાના સુખદાયિની ભૂયાના સુખદાયિની. ઓમ ત્રૈલોક્ય પ્રતિષ્ઠિતાનાં ચતુર્પિતકણાં ઋષભાદિવર્ધમાનાં સિદ્ધાનાં શરણં તુભ્યં પ્રવદે, સિદ્ધાનાં શરણં તુભ્યં પ્રવદે. અહો શ્રી પશ્ચિમ દિશા પશ્ચિમ દિશા પશ્ચિમ દિશામાં બિરાજતા સ્થાવર કાયના જીવો, ત્રસ કાયના જીવો, વ્યંતર જાતિના જીવો તથા અન્ય કોઈ પણ યોનિમાં ગતિમાં જીવો, આપ શ્રીનો અહીંયા મુકામ હોય તો અમારી આપ સર્વને વિનંતી છે કે અહીંયા આગળ હવે શ્રી ગઢડા સ્થાનક જૈન સંઘ જૈન સંઘના ઉપક્રમે શ્રી પ્રવીણચંદ્ર કસ્તુરબાઈ લોખંડવાળાનું વિહારધામ અમે નિર્મિત કરી રહ્યા છીએ, તો આપ શ્રીને વિનંતી.
કોઈ પણ દાતા દાન કરવા માંગતા હોય તો નીચે આપેલા મોબાઈલ નંબરનો કોઈ પણનો સંપર્ક કરી શકો છો. સમાજ સેવા ગ્રુપની આ યુટ્યુબ ચેનલને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.